નમસ્કાર મિત્રો, આઈ ખેડૂત પોર્ટલમાં સહાય મેળવવા માટે જે અરજી કરવાની પદ્ધતિ છે એમાં ઘણી વખત ખેડૂતો ખૂબ જ હેરાન થાય છે. પણ આજે એટલે કે સોળ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના દિવસે મને જે અનુભવ થયો છે એ ખરેખર ખૂબ જ વિચિત્ર છે અને એક રીતે જે આઈ ખેડૂતનું તંત્ર છે એની ઘણી બધી જે બાબતો છે એ ખુલ્લું પાડે એવો છે. તો આ અનુભવ શું છે એની વાત તમને આજના વિડીયોમાં કરીશ. તો મિત્રો, આજે એટલે કે સોળ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના દિવસે લગભગ પોણા અગિયાર અગિયાર વાગ્યાની આસપાસ મેં આઈ ખેડૂત પોર્ટલ ઓપન કર્યું અને એમાં બાગાયતી ખેતી વિભાગમાં હું ગયો તો એમાં બે સહાય જે છે એ ઉપલબ્ધ હતી. એક હતી કોલ્ડ સ્ટોરેજ બનાવવા માટે સહાય અને બીજી હતી મસાલા પાકો માટે સહાય. મસાલા પાકો માટે સહાય એટલે કે જે બિયારણથી થતા મસાલા પાકો છે એમાં હેક્ટરે બાર હજારથી પંદર હજાર રૂપિયાની સહાય મેળવવા માટે અરજી સ્વીકારવાની જે પેલી છે એ ઘટક જે છે એ ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. તો મેં એમાં જે વિગત જોઈ તો વિગત એ હતી કે જે અરજી કરવાની જે તારીખ છે, જે સ્વીકારવાની તારીખ છે એ સોળ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ એટલે કે આજની હતી, પણ અરજી કરવાની છેલ્લી તારીખ એ પણ સોળ ડિસેમ્બર બે હજારને ત્રેવીસ હતી. તો એક જ દિવસ માટે આ ઘટકમાં અરજી જે છે એ સ્વીકારવાની શરૂઆત જે છે એ કરવામાં આવી હતી. તો આ ખૂબ જ એક રીતે વિચિત્ર વસ્તુ કહી શકાય અને ગળે ન ઉતરે એવી વસ્તુ કહી શકાય. પછી મેં અરજી કરવાના બટન ઉપર ક્લિક કર્યું તો એ વખતે જે જિલ્લા છે જિલ્લામાં એકમાત્ર ગાંધીનગર જિલ્લો દેખાતો હતો. સામાન્ય રીતે જિલ્લા બધા દેખાય પણ જે તાલુકાના લક્ષ્યાંક પૂરા થયા હોય એ પછી ન દેખાતા હોય. અહીંયા માત્ર એક ગાંધીનગર જિલ્લો દેખાતો હતો. અને આ વાત છે લગભગ પોણા અગિયારથી અગિયાર વાગ્યા સુધીની, એટલે કે હજુ જે ઘટક છે એ ઓપન થાય એના અડધો કલાક પછીની જ આ વાત છે. અને આ એવું ઘટક છે કે જેનો બહુ પ્રચાર એટલો બધો થયો નહોતો, કારણ કે મને પણ ખ્યાલ નહોતો કે આવી કોઈ મસાલા પાકોમાં સહાય જે છે એ સ્વીકારવાની શરૂઆત થશે. તો પછી એ રીતે અરજીને અને એ રાઇઝોમેટિક પાકો માટે, એટલે આમાં પણ કયા પ્રકારના પાકો છે એ લખેલું નહોતું. મસાલા પાકોમાં જીરું આવે, વરિયાળી આવે, ધાણા આવે, તો એ જે બધા પાકો છે એ છે કે રાઇઝોમેટિક પાકો. રાઇઝોમેટિક પાકો લખેલું હતું એટલે રાઇઝોમેટિક પાકો મેં ગુજરાત સરકારની વેબસાઇટમાં તપાસ કરી તો રાઇઝોમેટિક પાકો એટલે આદુ અને હળદર એ બધા જે પાકો છે એને રાઇઝોમેટિક પાકો કહેવામાં આવે. તો અહીંયા પણ એ સ્પષ્ટ લખવું જોઈએ કે કયા મસાલા પાકો માટે જે સહાય છે એ મળવાપાત્ર છે. અને બીજી જે વસ્તુ તમને હવે સૌથી મહત્ત્વની વસ્તુ કહું તો આ વસ્તુ હતી અગિયાર વાગ્યા સુધીની. મેં આના સ્ક્રીનશોટ લીધા જે તમને અત્યારે મેં બતાવ્યા. જે તે સમયે મેં આઈ ખેડૂત પોર્ટલ ઓપન કર્યું અને જે સહાય ઉપલબ્ધ હતી ને જે નિયમો દેખાતા હતા એ તમને મેં સ્ક્રીનશોટ બતાવ્યા. પછી બાર વાગે મેં આઈ ખેડૂત પોર્ટલ ફરીથી ઓપન કર્યું. મને એવું લાગ્યું કે કદાચ જે ભૂલ છે એ સુધારી હોય. તો બાર વાગે મિત્રો પેલી જે મસાલા પાકોવાળી સહાય છે એ તો ત્યાં ઉપલબ્ધ જ નથી. હવે માત્ર એક કોલ્ડ સ્ટોરેજવાળું જે પેલું હતું એ ઉપલબ્ધ હતું. તો અહીંયા જે આઈ ખેડૂત પોર્ટલ જે છે એ એક કલાક માટે ઓપન થયું ને એક કલાક પછી એ સહાય બંધ કરી દેવામાં આવી, અથવા તો કદાચ જે સરકારી વિભાગ છે એમને પોતાની ભૂલ સમજાઈ હોય અને પછી આવતીકાલે ફરીથી મસાલા પાકોમાં સહાય માટે બાગાયતી વિભાગમાં આઈ ખેડૂત પોર્ટલ ઓપન કરવામાં આવે એવું પણ બની શકે. આપણે આશા રાખીએ કે પોતાની ભૂલ જે સરકાર સુધારે. એક તો માત્ર ગાંધીનગર જિલ્લો દેખાતો હતો એ, અને બીજું કે અરજી કરવાની ને અરજી સ્વીકારવાની તારીખ સોળ એક જ હતી, એટલે એક જ દિવસ માટે અરજી ઓપન કરવામાં આવી હતી. તો અહીંયા જે મહત્ત્વની વસ્તુ એ છે કે જે વહેલા તે પહેલાં ધોરણે પદ્ધતિ હોય તો પણ ખેડૂતો સુધી માહિતી પહોંચતાય વાર લાગે, માત્ર એક દિવસ માટે અરજી ઓપન કરવાનો મારી દ્રષ્ટિએ કોઈ મતલબ નથી. તો આ એક પ્રકારનો મને જે આઈ ખેડૂત પોર્ટલનો અનુભવ છે એ ખૂબ જ એક રીતે વિચિત્ર પ્રકારનો અનુભવ જે છે એ રહ્યો છે. અત્યારે તમે જોશો તો અત્યારે હાલની સ્થિતિએ બાર વાગે હું આ વિડીયો કરી રહ્યો છું ત્યારે જે બાગાયતી વિભાગ છે એમાં માત્ર કોલ્ડ સ્ટોરેજની સહાય માટે જે છે એ ઘટક ઓપન છે અને અગિયાર વાગે મિત્રો કોલ્ડ સ્ટોરેજની સાથે મસાલા પાકોમાં પણ જે સહાય છે એ ઉપલબ્ધ હતી. તો આ વિચિત્ર અનુભવ જે મને થયો છે એ પ્રકારના અનુભવ તમને થયા હોય, તમારા આઈ ખેડૂત બાબતે કેવા અનુભવો છે એ અંગે અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.